ભોળા એવી ભક્તિ દેજો, જીરવી શકો આ જગતના ઝેરને તેવી શક્તિ દેજો. ભટકતો રહે છે આ જીવડો ભવ ભવના ફેરે, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો મહાદેવ, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો. શિવ ભક્તો, આજે વાત કરવાની છે વિજયની. વિજય કઈ રીતે જીવનમાં પ્રાપ્ત કરવો? દરેક ક્ષેત્રે, આપણા જીવનમાં દરેક ક્ષેત્રે આપણે વિજય કઈ રીતે પ્રાપ્ત કરવો? અસંભવ છે, ના મુમકિન છે. કોઈ પણ સંજોગોમાં દરેક ક્ષેત્રે વિજય પ્રાપ્ત કરવો અશક્ય છે શિવ ભક્તો. પણ શાસ્ત્રમાં સરસ ઉલ્લેખ છે, શિવ મહાપુરાણમાં સરસ ઉલ્લેખ છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ, સ્ત્રી હોય કે પુરુષ હોય, નિત્ય શિવલિંગની પૂજા કરે, આદિ અનાદિ દેવોના દેવ મહાદેવની પૂજા કરે, તેનું આરાધન કરે, તો દરેક ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત થઈ શકે છે શિવ ભક્તો. પણ આ જે વિજય પ્રાપ્ત કરવો, દરેક ક્ષેત્રે વિજય પ્રાપ્ત કરવો તે કષ્ટદાયક છે. કોઈ પણ માનવ એમ કહેતો હોય કે હું આ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી જ લઉં, તે અસંભવ છે. પણ જો શિવજીની કૃપા થાય, ભગવાન મહાદેવની કૃપા થાય, તો તે વસ્તુ, તે જે આપણું પ્રણ છે, દરેક ક્ષેત્રમાં આપણે વિજય પ્રાપ્ત કરવો, તે પ્રણ સાચું પડે છે અને આપણને વિજય પ્રાપ્ત થાય છે. પણ ક્યારે? કે આપણે નિત્ય શિવલિંગની પૂજા કરીએ. હવે સવારમાં વહેલા ઉઠી અને થોડાક પુષ્પો, થોડાક બીલીપત્ર, થોડાક એક જળથી શિવલિંગને સ્નાન કરાવીએ, શિવલિંગની પૂજા કરીએ. ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ ઓમ નમઃ શિવાય, har har Mahadev har બોલીએ. શિવ પંચાક્ષર સ્ત્રોત છે, નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય, હે રુદ્ર અભિષેક છે, ઓમ નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ, શિવ ચાલીસા છે, જય ગણેશ ગિરિજાસુન મંગલ મૂલ સુજાન, કહત અયોધ્યા દાસતુમ દેહુ અભય વરદાન. કેટલા મંત્રોચ્ચાર છે ભગવાન શિવજીને લક્ષી, કેટલા મંત્રોચ્ચાર છે. જો આપણે નિત્ય તેનું પઠન કરીએ તો દરેક ક્ષેત્રમાં, આપણા જીવનમાં દરેક ક્ષેત્રમાં આપણે વિજય પ્રાપ્ત થઈ શકે છે. આપણો વિજય થાય જ છે, કારણ કે ભગવાન મહાદેવની કૃપા આપણી પર વરસી જાય છે. શિવ ભક્તો, કહેવાય ને, જીવનની શરૂઆત પીપળાના પાનથી થાય છે. મેં ઘણે ઠેકાણે સુવિચાર મેં મૂક્યો છે, ફેસબુકમાં, યુટ્યુબમાં પણ મૂકેલો છે અને વોટ્સઅપમાં પણ મેં ઘણો શેર કરેલો છે. એક સુવિચાર મને બહુ ખૂબ ગમે છે કે પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. આ બંને વચ્ચે જીવન ખૂબ ભટકે છે. પણ જો વચ્ચે પૂજાઈ જાય પાન બીલીપત્રનું, તો તે જીવ મહાદેવના શરણે જઈને જ અટકે છે. શિવ ભક્તો, આપણું જીવન કહેવાય ને કે પીપળાના પાનથી શરૂ થાય છે. આપણી જ્યારે કોઈ પણ બાળકનો જન્મ થાય ત્યારે પીપળાના પાનથી છઠ્ઠી કરવામાં આવે છે, ત્યારથી તેનું જીવનની શરૂઆત થાય છે. ધીમે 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 તે બાળક મોટું થાય છે, તેના લગ્ન થાય છે, વૃદ્ધ થઈ જાય છે. મહેનત કરી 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 અને કાયા નબળી પડી જાય અને છેલ્લે જ્યારે કોઈ પણ જીવ મૃત્યુ પામે ત્યારે છેલ્લે તેના મુખમાં તુલસીનું પાન મૂકવામાં આવે. એટલે સુવિચારમાં સરસ કહ્યું છે કે પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકી જાય છે. આ બંને વચ્ચેનો સફર છે.
ખૂબ કષ્ટદાયક છે ભક્તો. નાનપણથી બાળપણમાં તો આપણને કોઈક સાચવે, પછી મોટા થાય, આપણે પગભર થાય ત્યારે ભણવું ગણવું, પછી પોતે પૈસા કમાવા માટે દોડે. કોઈ પણ જીવ હોય, કોઈ પણ માનવ હોય, પૈસા કમાવા માટે દોડે, પૈસામાં સફળતા મળે તો પણ એના બાળકો મોટા થઈ જાય તો તેના લગ્ન જીવન, તેનું લગ્ન જીવન સરખું ચાલે કે ન ચાલે, તેમાં માયામાં ઘૂસી જાય. કોઈ પણ જીવ માયામાં ઘરી જાય છે અને તેમાં પણ સફળતા મળે કે ન મળે, ભાગ્યશાળી હોય તો સફળતા મળે, તેના બાળકો પેઢી પરિવાર સુખી થાય, બાકી તેમાં પણ પીડા છે. સંસારમાં પણ પીડા છે. તેવું નથી કે સો એ સો ટકા લોકોને સુખ મળી જાય. હે, એટલે આ એક સફર છે. પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. પણ શિવ મહાપુરાણ કહે છે, શાસ્ત્ર કહે છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ આ બંને વચ્ચેના સફરમાં પીપળાનું પાન અને તુલસીના પાનની વચ્ચે આપણે બિલીપત્રનું પાન એટલે કે શિવલિંગની પૂજા જો આપણાથી થઈ જાય, બિલીપત્રનું પાન પકડાઈ જાય અને નિત્ય આપણે શિવલિંગને અર્પણ કરીએ તો આપણો બેડો પાર થઈ જાય છે અને આપણો જીવ મહાદેવના શરણે રહે છે. મહાદેવના શરણે એટલે કે મૃત્યુ પછી આપણને તો મહાદેવ મળી જ જાય છે, પણ જીવતે જી આપણને મહાદેવ મળી જાય છે. આપણા દરેક કાર્ય સિદ્ધ થઈ જાય છે, આપણને દરેક સુખોની પ્રાપ્તિ થઈ જાય છે, આપણા દરેક મનના ઓરતા પૂરા થઈ જાય છે. તો શિવ ભક્તો ખાસ કરી અને સમજવા જેવું છે કે દરેક ક્ષેત્રે જીવનમાં દરેક ક્ષેત્રે સફળતા પ્રાપ્ત કરવી હોય તો આપણે નિત્ય શિવલિંગની પૂજા કરવી પડે. નિત્ય ઉઠી અને થોડાક બિલીપત્ર ગમે ત્યાંથી ગોતી આવવાના અને શિવલિંગને અર્પણ કરવા જોઈએ. આપણો એક પણ દિવસ, એક પણ રાત્રિ એવી ન જવી જોઈએ કે આપણે શિવલિંગ પૂજાથી વંચિત થઈ જઈએ. શિવ ભક્તો સુખ દુઃખ, તડકો છાયો બધું જીવનમાં આવવાનું જ છે. ભગવાન રામ જેવા રામ અને કૃષ્ણ જેવા કૃષ્ણને પણ સુખ અને દુઃખ આવ્યું હતું, તો આપણા જીવનમાં કેમ ન આવે? પણ આ બધા સુખ અને દુઃખમાં આપણે શિવલિંગ પૂજા કરવાનું ચૂકવું ન જોઈએ. સુખમાં આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ અને જ્યારે પણ આપણા જીવનમાં દુઃખ પડે ત્યારે આપણે ભગવાન શિવજી સમક્ષ કહેવું જોઈએ, હે ભગવાન, તમે આમાંથી અમને પાર પાડો, તમે આ દુઃખમાંથી અમને બહાર કાઢો. ઓટોમેટિક શિવ ભક્તો આપણું દુઃખ વિસરી જશે અને આપણને સુખોની પ્રાપ્તિ થવા મળશે. ઓટોમેટિક આપણને દુઃખ ભૂલાવા મળશે. એટલે ખાસ કરી અને આદિ અનાદિ જે એમ કહેવાય ને કે એક ખંડ નહીં નવખંડ ધરતીના માલિક, એક બ્રહ્માંડ નહીં ચૌદ બ્રહ્માંડના નાથ ભગવાન શિવજીની જો આપણે આરાધના કરીએ તો આપણો સો ટકા ભવપાર થઈ જાય છે. ભગવાન શિવજી ખાલી એવું નહીં, શાસ્ત્ર કહે છે કે ખાલી આ પૃથ્વીમાં નહીં પણ આવી નવખંડ ધરતી છે, આખા બ્રહ્માંડમાં આખા અવકાશમાં નવખંડ ધરતી છે અને આ નવખંડ ધરતીના માલિક છે ભગવાન શિવ. અને એમ પણ કહેવાય છે કે નવખંડ ધરતી નહીં ચૌદ બ્રહ્માંડ, આ એક બ્રહ્માંડ નહીં ચૌદ બ્રહ્માંડમાં ભગવાન શિવજીનો વાસ છે, આવું શાસ્ત્રમાં કહ્યું છે. તો ક્યારે પણ આપણે શિવલિંગ પૂજાથી વંચિત ન થવું જોઈએ અને આપણા પેઢી પરિવારને એક વારસો દેવો જોઈએ. આપણે માલ મિલકત ધન દોલત હે અઢળક આપણે રૂપિયા દઈએ છીએ, આપણા બાળકો માટે આપણે ભેગા કરીએ છીએ, પણ આપણે તેને એક ભક્તિરૂપી, એક મારી વાત એમ છે કે એક ભક્તિરૂપી એક આપણે શિવ પૂજા દેવી જોઈએ. એને એક ગિફ્ટમાં, એક એમ કહેવાય ને કે એને વારસામાં આપણે શિવલિંગ પૂજા શીખવાડવી જોઈએ, તો જ આપણો પેઢી પરિવાર સુખી થાય છે. તો શિવ ભક્તો, ખાસ કરીને આ એક શબ્દો જે મેં તમને ટાઇટલમાં કીધા કે દરેક ક્ષેત્રે જો સિદ્ધિ પ્રાપ્ત કરવી, જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી ખૂબ અઘરી છે, પણ જો આપણે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરીએ તો દરેક ક્ષેત્રે આપણો વિજય પ્રાપ્ત થાય છે, આપણી સફળતા પ્રાપ્ત થાય છે. આ જે થંબનેલ છે, વિડીયોની ઉપર જે સુંદર સુવિચાર મૂકેલો છે તે સમજવા જેવો છે. તો આ સુંદર આવો એક વિડીયો હતો જે મેં live માં તમને કહ્યું. જો આ સુંદર વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં har har Mahadev har લખજો, om namah shivaya લખજો, અથવા વાહ ખૂબ સરસ છે તેવું લખજો, જેથી મને થોડીક પ્રેરણા મળે. અને હું દરેક જેટલા શિવ ભક્તો આ મારા વિડીયો જુએ છે તેની કોમેન્ટો વાંચતો જ હોઉં છું કે કેટલા કેટલા લોકો, કેટલા શિવ ભક્તો મારા વિડીયો જુએ છે, હું દરેક જોતો જ હોઉં છું. અને ખાલી જે લોકોને યુટ્યુબમાં જોવાની ઈચ્છા નહીં હોય તેમાં ફેસબુકમાં પણ આ વિડીયો જોઈ શકે છે, ઇન્સ્ટાગ્રામમાં પણ આ વિડીયો હું મૂકું છું તે પણ તે જોઈ શકે છે. અને સુંદર આમાં તો ખાલી યુટ્યુબમાં તો ખાલી મારા વિડીયો આવે છે, પણ ફેસબુકમાં તો સુંદર સુવિચારો પણ આવે છે, તે તમે પણ જોઈ શકો છો. તો દરેક શિવ ભક્તોને મારે એટલું કહેવાનું કે આ સુંદર મહાદેવલક્ષી શિવ ભક્તિરૂપી સુંદર વિડીયો બનાવું છું, ફોટા બનાવું છું, અને તો તો એને ખાસ કરીને લાઇક કોમેન્ટ કરજો, જેથી કરીને મને પ્રેરણા મળે. અને બીજા શિવ ભક્તોને, તમારી આજુબાજુમાં તમારા સગાવાલાના જેટલા શિવ ભક્તો હોય, જેટલા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકો હોય, તેના આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને મને પ્રેરણા મળે. તો આજે બસ આટલું જ. ભગવાન મહાદેવની, ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. એક ભવ હોય કે હજાર ભવ હોય તે ટૂંકા પડે, કારણ કે ભગવાન શિવજીનો મહિમા અપરંપાર છે. ભગવાન મહાદેવનો મહિમા, ભગવાન શિવજીનો મહિમા અપરંપાર છે, અદ્ભુત મહિમા છે. એ કોઈ એ વ્યક્તિ એમ કહેતું હોય કે એક ભવમાં હું આખું શિવ મહાપુરાણ વાંચી લઉં, ભગવાન મહાદેવનો બધો મહિમા કહી દઉં, તો તે અશક્ય છે. કારણ કે આદિ અનાદિ શિવનો કોઈ મહિમા ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ પણ ભગવાન શિવજીનો સંપૂર્ણપણે જાણી નથી શક્યા, તેનો મહિમા જાણી નથી શક્યા. તો સુંદર આ વિડીયો હતો તે જે મેં તમને live માં કહ્યો. જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો. બધા શિવ ભક્તોને મારા har har Mahadev અને om namah shivaya.
પપ્પા રીતે હવે કહી દો એના રમતી નથી.